અને ત્યારે ગામના માણસો હસવા લાગ્યા કે તમારામાં બોલવાની તાકાત છે, બાકી તમારામાં કાંઈ કરી બતાવવાની તાકાત તો છે નહીં. અને ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને પોતાના શરીરે જે બાંધેલી સાંકળ હતી તેને પકડી અને ખેંચવા લાગે છે. અને ત્યાં તો થોડી જ વારમાં એ લોખંડની સાંકળની એક એક કડીઓ તૂટી જવા લાગી અને થોડી જ વારમાં ત્યાં ભૂતિયો આઝાદ થઈ ગયો. નમસ્કાર મિત્રો, આજે આ રામજી અને શ્યામજીને શ્રાપમાંથી મુક્ત કરાવવા માટે આ પૂનમિયા તળાવમાંથી પૂનમની રાત્રે ખીલેલા આ ફૂલને લાવવાની આ ગુરુજીએ વાત કરીને એની સાથે તો આ ભૂતિયો અને રાજપાલસિંહ એ દિશામાં નીકળી પડ્યા છે. પણ રસ્તામાં તેમને અંધારું થઈ જાય છે અને એક અંજાન ગામમાં તેઓ પ્રવેશ કરે છે અને ત્યાં પહોંચતાની સાથે તો પહેલાં તેમને બંદી બનાવવામાં આવે છે. પણ જ્યારે એ ગામના માણસોને ખબર પડીને કે આ રૂપાવટી નગરીના માણસો છે, ત્યારે તેમને છોડી દેવામાં આવે છે અને તેમને ત્યાં પેટ ભરી અને રાત્રે જમાડવામાં આવે છે અને કહે છે કે એ પૂનમિયા તળાવમાં એ ખીલેલા એ ફૂલને લેવા માટે આજ દિવસ સુધી ઘણા બધા રાજાઓ, મહારાજાઓ અને અમારા પૂર્વજો પણ મથી ચૂક્યા છે અને પોતાના જીવ ગુમાવી બેઠા છે, તો પણ તેઓ હાસિલ નથી કરી શક્યા. તો તમે કેવી રીતે એ ફૂલને લઈ શકશો? એના કરતાં તમે અમારી વાત માનો અને તમે પાછા વળી જાઓ, કેમ કે ત્યાં જવું એ તમારા માટે પોતાનો જીવ ગુમાવવા બરાબર છે. પણ ત્યારે ભૂતિયો માનતો નથી અને તે કહે છે કે અમારે એ ફૂલને પ્રાપ્ત કરવું ખૂબ જ જરૂરી છે, માટે અમે પાછા ફરવાના નથી. અને આમ પછી તો ત્યાં ઢોલિયા ઢાળ્યા અને બંને જણા ત્યાં નિંદ્રાને આધીન બની જાય છે અને રાતવાસો કરી અને સવાર પડે છે. ત્યારે વહેલી સવારે આ ભૂતિયો જાગે છે અને જાગીને જુએ છે તો રાજપાલસિંહ અને ભૂતિયો બંને જણા લોઢાની સાંકળે બાંધેલા જોવા મળ્યા અને એ પણ ખાટલા સાથે. અને ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયો આશ્ચર્યમાં પડી ગયો કે રાત્રે તો અમને પ્રેમથી જમાડી અને મહેમાનગતિ કરાવી અને અમને સુવડાવ્યા હતા, તો પછી અત્યારે આમ અમને બંદી કેમ બનાવી દીધા હશે અને એનું કારણ શું હશે? અને ત્યારે એક માણસ ત્યાં આવી અને બોલ્યો કે પૂનવિયા તળાવના એ ખીલેલા ફૂલને પ્રાપ્ત કરવા માટે અમે આજ દિવસ સુધી મહેનત કરતા આવ્યા છીએ અને અમારા ગામનો એક નિયમ છે અને અમારા પૂર્વજોએ નક્કી કરેલું છે કે એ તળાવના ફૂલના હકદાર ખાલી અમે જ છીએ અને જો એકવાર એ ફૂલ અમારા હાથમાં આવી જાય ને તો એ માણસ ભૂતકાળ અને ભવિષ્યનો જાણકાર થઈ જાય અને આમ પછી આખી દુનિયા ઉપર અમારો કબીલો રાજ કરશે અને એ રાજ કેવી રીતે કરવું ને એની પણ બુદ્ધિ તેમાં પ્રાપ્ત થવાની છે.
માટે એ ફૂલને હાસિલ કરવા માટે આજ દિવસ સુધી દર પૂનમની રાત્રે અમે મહેનત કરતા આવ્યા છીએ અને તેને એક દિવસ તો અમે જરૂરથી પ્રાપ્ત કરીશું અને એમાં તમારે કાંઈ લેવા દેવા નથી. અને અમે તમને એટલા માટે બંદીમાંથી મુક્ત કર્યા હતા અને પ્રેમથી જમાડ્યા પણ હતા કે તમે અમારી પ્રેમની ભાષા સમજી જાઓ અને તમે અહીંયાથી માની અને પાછા વળી જાઓ, એ માટે અમે તમને જમાડ્યા હતા અને પ્રેમ ભાવના રાખી હતી, પણ તમે તો માન્યા જ નહીં. અને આ પંદર વર્ષનું આ નાદાન બાળક તો જુઓ કેટલો બધો પાવર કરે છે કે જાણે હાલ જ એ ફૂલને તોડી અને લઈને ના આવવાનો હોય. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ગામ લોકો, આ તમે અમારી સાથે દગો કર્યો છે. ત્યારે આ ગામના માણસો કહે છે કે હજી પણ અમે તમને એકવાર પ્રેમથી સમજાવીએ છીએ કે તમે અહીંયાથી પાછા વળી જાઓ છો કે પછી હવે અમે અમારી રીતે કાર્યવાહી કરીએ. અને ત્યારે ભૂતિયો કહે છે કે અમે પાછા ફરવાના નથી અને ભલે તમારા ગામના માણસો એ ફૂલ માટે મરી ગયા હોય, પણ આ ભૂતિયો એ તળાવે જરૂર જશે અને એ ફૂલને લઈ અને જરૂર પાછો ફરશે અને તમારે અમારા ઉપર જે કાર્યવાહી કરવી હોય ને એ કરી નાખો, કેમ કે અમે ક્યારેય જૂઠું બોલતા નથી અને અમે પાછા ફરવાના પણ નથી અને એ ફૂલ તો અમે જરૂરથી લેવાના છીએ. અને ત્યારે રાજપાલસિંહ બોલ્યા કે જુઓ, સાંભળી લીધો ને અમારો નિર્ણય, અને આજ અમારો છેલ્લો નિર્ણય છે અને અમે પાછા ફરવાના નથી. અને ત્યારે આ ગામના માણસો કહે છે કે આ બાળક વધારે બોલે છે, તો તેને એક કામ કરો, લોખંડની સાંકળો ગરમ કરી અને આને પકડાવો અને એ સાંકળ પકડતાની સાથે જ કહી દેશે કે હવે અમે અમારા રાજ્યમાં પાછા ફરીએ છીએ અને એના સિવાય હવે કોઈ બીજો રસ્તો નથી. અને આમ વિચારી અને ગામના માણસોએ એક સાંકળ તૈયાર કરી અને તેને અગ્નિમાં નાખી અને ગરમ લાલ લાલ કરી નાખી છે. અને પછી એ ગરમ લાલચોળ સાંકળને આ ભૂતિયાની સામે લાવી અને બતાવીને બોલ્યા કે હવે પાછા વળવું છે કે પછી આ ગરમ ગરમ સાંકળ પકડવી છે? અને ત્યારે ભૂતિયો ત્યાં ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે ભાઈઓ, તમે તો શું નાના બાળકને ડરાવતા હોય એવી નાની નાની રમતો રમો છો, અને આમ હું મારો નિર્ણય બદલવાનો નથી અને મને આ ગરમ સાંકળથી કાંઈ ફરક પડવાનો નથી અને અમે પાછા વળવાના નથી. અને એ માટે ભલે તમે ગરમ ગરમ સાંકળ પકડાવો કે પછી ગરમ તેલમાં તળી નાખો, પણ અમે રોક્યા રોકાવાના નથી. અને ત્યારે એ માણસને પણ ગુસ્સો આવે છે અને તે આ ભૂતિયાની પાસે આવી અને ભૂતિયાના હાથમાં આ ગરમ ગરમ સાંકળ પકડાવે છે. અને ત્યારે ભૂતિયો આ ગરમ સાંકળને પકડી અને જોર જોરથી હસે છે અને પછી તો એ લાલચોળ સાંકળને પોતાના ગળામાં ફૂલહારની જેમ લટકાવી નાખે છે. અને ત્યારે ભૂતિયાના આવા પરાક્રમને જોઈ અને રાજપાલસિંહ પણ હસવા લાગ્યા અને કહે છે કે જોયું ભાઈઓ, અમારા ભૂતિયાનો કમાલ, અને હજી તો વહેલું છે અને અમને પ્રેમથી જવા દો તો સારું રહેશે, નહીતર અમારી રીતે પણ અમને અહીંયાથી જતા આવડે છે.
અને ત્યારે ગામના માણસો કહે છે કે અમને ખબર હતી કે તમે આ પૂનમિયા તળાવની શોધમાં આવ્યા છો, તો તમે જેવા તેવા સાધારણ માણસ તો નહીં જ હોય, અને એટલા માટે તો અમે તમને લોઢાની સાંકળે બાંધ્યા છે. અને હવે આ પૂનમની રાત આડા સાત દિવસ બાકી છે અને એ સાત દિવસ પૂરા થઈ જાય અને આ પૂનમની રાત ચાલી જાય ને ત્યારે અમે તમને અહીંયાથી છોડીશું, બાકી તમારે ત્યાં સુધી અમારી પાસે બંધી જ રહેવાનું છે અને તમને ટાઈમસર ખાવાનું મળતું રહેશે. બાકી હવે તમારે કોઈ પણ જાતની ચાલાકી કરવાની જરૂર નથી અને જો ભૂલથી પણ કોઈ ચાલાકી કરીને તો તમે બંને મર્યા સમજો. ત્યારે ભૂતિયો કહે છે કે આજે અમે અહીંયાથી ચાલ્યા જવાના છીએ અને તમારે તમારા આખા ગામના માણસોને પહેરેદારમાં ગોઠવવા હોય ને તો ગોઠવી દો, બાકી અમે તો અહીંયાથી ચાલ્યા જવાના છીએ. અને ત્યારે ગામના માણસો હસવા લાગ્યા કે તમારામાં બોલવાની તાકાત છે, બાકી તમારામાં કાંઈ કરી બતાવવાની તાકાત તો છે નહીં. અને ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને પોતાના શરીરે જે બાંધેલી સાંકળ હતી તેને પકડી અને ખેંચવા લાગે છે. અને ત્યાં તો થોડી જ વારમાં એ લોખંડની સાંકળની એક એક કડીઓ તૂટી જવા લાગી અને નીચે પડવા લાગી. અને થોડી જ વારમાં ત્યાં ભૂતિયો આઝાદ થઈ ગયો. અને આઝાદ થતાની સાથે તો આ ગામના માણસોના મોઢા આશ્ચર્યથી જોઈ રહ્યા છે કે આવડું નાનકડું બાળક આટલા બધા પરાક્રમ કેવી રીતે કરી રહ્યું છે અને આ લોખંડની સાંકળ કે જે મોટા પહેલવાનો પણ ના તોડી શકે તો આ સાંકળને આ ભૂતિયો કેવી રીતે તોડી રહ્યો છે. અને આમ આ ગામના માણસો તો ભૂતિયાની સામું ધારી ધારીને જોઈ રહ્યા છે, પણ ભૂતિયો તો છૂટો થઈ અને રાજપાલસિંહની પાસે જાય છે અને ત્યાં પહોંચી અને રાજપાલસિંહની કેડે જે તલવાર લટકાવેલી હોય છે તેને પકડી અને બહાર કાઢે છે. અને પછી તો ભૂતિયો આ તલવારનો ઘા એ સાંકળ ઉપર કરે છે અને ત્યાં તો ફટાક કરતા એ સાંકળો તૂટી અને નીચે પડી અને રાજપાલસિંહ પણ ત્યાં આઝાદ થઈ ગયા. અને આટલું કરતાની સાથે તો આ ગામના ઘણા બધા માણસો લાકડીઓ લઈ અને છૂટ્યા આ બંને માણસોને મારવા માટે. અને ત્યારે ભૂતિયો આગળ આવ્યો અને રાજપાલસિંહની તલવારથી એ લાકડીને તોડી અને એક ભાઈના ગરદન ઉપર તલવાર રાખી અને કહે છે કે હે ગામ લોકો, તમારું સરસ મજાનું ગામ છે અને આ ગામમાં કોઈ તકલીફ નથી, તો પછી સામે ચાલી અને મુસીબત શું કામ હોરો છો અને એના કરતાં સુખેથી જીવન જીવો અને અમને આગળ જવા દો. અને તમે એમ ના સમજો કે અમે કમજોર છીએ, પણ જો હથિયાર ઉપાડી અને જો ચાલુ કરી નાખીશું ને તો આ ગામને પૂરું કરી નાખવામાં અમને થોડોક સમય લાગશે, પણ આજે અમારા પેટમાં તમારા ગામનું અન્ન પડ્યું છે તો તેની ઇજ્જત કરીએ છીએ, માટે જીવો અને જીવવા દો. અને તમે એ તળાવમાં જે ફૂલ લેવા માટે જાઓ છો ને એ પોતાના સ્વાર્થ માટે જાઓ છો અને અમે આ ફૂલને લઈ અને કોઈકની જિંદગી બચાવવા માટે નીકળ્યા છીએ અને એટલા માટે કહીએ છીએ કે હવે સુધરી જાઓ અને ફૂલ માટે તમે તમારા ગામને સંકટમાં ના નાખો અને હવે પછી ક્યારે આમ વટે માર્ગુઓને આમ બંદી બનાવી અને હેરાન કરશો નહીં, કારણ કે હર વખતે મારા જેવો સારો માણસ ભૂતિયો નહીં અથડાય અને જો કોઈક માથા ભારે અથડાશે ને તો આ ગામને પાયમાલ કરી નાખશે, માટે હવે સુધરી જાઓ. અને આમ આટલું કહી અને ભૂતિયો રાજપાલસિંહની પાસે આવી અને તલવાર પાછી આપે છે અને કહે છે કે હે રાજપાલસિંહ, ચાલો હવે આગળ વધીએ અને આપણી પાસે હવે વધારે સમય વધ્યો નથી. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા ચાલ ભૂતિયા. અને આમ પછી તો બંને ભાઈબંધો ત્યાંથી આગળ નીકળે છે અને એમના ચાલી નીકળ્યા પછી આ ગામમાં સભા ભરાણી અને સૌ કહેવા લાગ્યા કે માનો કે ના માનો પણ આ બંને માણસો કોઈક જાદુઈ લાગે છે અને પેલું બાળક તો કેટલું પરાક્રમી છે અને એમના પરાક્રમ જોઈ અને અમને તો એવું લાગે છે કે ગમે તેમ કરીને પણ આ પૂનમિયા તળાવના ફૂલને તેઓ હાસિલ કરી નાખશે તો આપણી આ વર્ષોથી કરી આવતા મહેનત ઉપર પાણી ફરી જશે. અને આમ આવા વિચારો એકબીજા કહેવા લાગ્યા. પણ ત્યાં તો ગામનો એક ભાઈ બોલ્યો કે હજી પણ એમને રોકવાનો એક ઉપાય છે અને તો જ આ ફૂલ આપણા હાથમાં આવી શકે છે, બાકી તેઓ આપણા હાથમાં નહીં આવવા દે. અને ત્યારે બધા કહે છે કે તો જલ્દી બોલ કે એ કયો ઉપાય છે. ત્યારે એ ભાઈ કહે છે કે જે રસ્તેથી ભૂતિયો અને રાજપાલસિંહ ગયા છે ને એ રસ્તે આગળ આપણા માણસો બીજા રસ્તેથી મોકલી દઈએ અને એમને જોઈ અને આ બંને પૂનમિયા તળાવનો રસ્તો તો પૂછવાના જ છે અને એટલે એ વેશ બદલેલા આપણા માણસો એમને પૂનમિયા તળાવનો ખોટો રસ્તો બતાવશે અને દિશા ભટકાવી દેશે. અને આમ કરી અને દર પૂનમની જેમ આ વખતે આપણે પણ એ ફૂલ લેવા માટે ટાઈમસર પહોંચી જશું અને કદાચ આ વખતે એ ફૂલ આપણા હાથમાં આવી જાય અને આમ કરવાથી પેલા બંને પરાક્રમીઓ પણ બીજા રસ્તે ભટકી પડશે અને આ પૂનમિયા તળાવ સુધી નહીં પહોંચી શકે. અને આમ મિત્રો આ ભાઈની વાત બધાને સારી લાગી અને પછી તો એમના ગામના બે કઠિયારાઓને બોલાવવામાં આવ્યા અને તેમને બધી હકીકત સમજાવી દીધી કે તમારે બે માણસોની આગળ જવાનું છે અને તેઓ તમને રસ્તો પૂછે તો તમારે એમને દિશા ભટકાવી દેવાની છે. અને ત્યારે કઠિયારાઓ કહે છે કે તમે જરાય ચિંતા ના કરો, કેમ કે આ વેરાન વગડો અને આ જંગલના બધા જ રસ્તા અમે જોયેલા છે અને અમે એમનાથી આગળ પહોંચી જશું. અને આમ પછી તો રાત પડી અને જ્યારે રાત પડીને ત્યારે રાતના સમયે આ ભૂતિયો અને રાજપાલસિંહ એક સારી એવી જગ્યા ઉપર વિશ્રામ કરવા લાગે છે. તો આ બાજુ પેલા બે કઠિયારાઓ આખી રાત ચાલી અને આગળના રસ્તે આવી અને લાકડા કાપવા લાગે છે. અને આમ સવારે જ્યારે ફરી આ ભૂતિયો અને રાજપાલસિંહ ચાલતા ચાલતા આ રસ્તેથી જતા હોય છે ત્યારે થોડાક આગળ જતા તેમને કોઈકના લાકડા કાપવાનો અવાજ સંભળાય છે. તેથી રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, કોઈક લાકડા કાપી રહ્યું હોય એવું મને સંભળાઈ રહ્યું છે, તો ચાલને તેમની પાસે જઈએ અને પૂછીએ તો ખરા કે આ પૂનમિયું તળાવ હવે આપણાથી કેટલું દૂર છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, ચાલો પૂછી તો લઈએ. અને પછી બંને જણા આ કઠિયારાઓની પાસે જાય છે અને કઠિયારાઓ પણ તેમને જોઈ અને ત્યાં નાટક કરવા લાગે છે કે અરે રે, આવો આવો ભાઈઓ, આવી કાળઝાળ ગરમીમાં તમે આમ વટે માર્ગું ક્યાંથી ચાલ્યા આવો છો? અને ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ, તમે કયા ગામના છો અને આવી કાળઝાળ ગરમીમાં અહીંયા લાકડા કેમ કાપી રહ્યા છો? ત્યારે આ કઠિયારાઓ કહે છે કે અમારે તો કોઈ ગામ નથી, પણ અમારો નાનકડો પરિવાર આ જંગલમાં એક ઝૂંપડી બાંધી અને રહે છે અને અહીંયાથી લાકડા કાપી અને આજુબાજુના ગામડાઓમાં વેચી આવીએ છીએ તો અમારું ગુજરાન ચાલી રહ્યું છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમે પૂનમિયા તળાવનું નામ સાંભળેલું? ત્યારે એક કઠિયારો બોલ્યો કે હા, એ તો અમે કેટલીય વાર જોયું છે, પણ પૂનમની રાત્રે ત્યાં ન જવાય હો ભાઈ, નહીતર આપણું મોત થઈ જાય. કેમ કે અમે તો એવું સાંભળ્યું છે કે પૂનમની રાત્રે ત્યાં પૂનમના ચાંદના અજવાળે કોઈક ફૂલ ખીલે છે અને તેને લેવા માટે ઘણા બધા મહારાજાઓ અને ઘણા બધા માણસો ત્યાં ગયેલા છે, પણ આજ દિવસ સુધી ત્યાંથી કોઈ પાછું નથી ફર્યું, માટે ત્યાં પૂનમની રાત્રે તો ના જવું જોઈએ. અને ત્યારે ભૂતિયો કહે છે કે એ કઈ દિશામાં આવેલું છે અને અમને તે બાજુ જવાનો રસ્તો બતાવશો? કે હા હા ભાઈ, કેમ નહીં. અને આમ કહી અને જે દિશામાં જવાનું હતું તેની ઊંધી દિશામાં આ ભૂતિયાને અને રાજપાલસિંહને આ કઠિયારાઓ દિશા ભટકાવી અને મોકલી દે છે. પણ મિત્રો, પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને આપણી ચેનલ vahanvati digitalને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમારા માટે અમે અવારનવાર લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.